ઓહો ફેમિલી, આ નજારો જો ખાલી તમે. આ અમારા ગામ વાવડીનો નજારો છે અને હું અત્યારે આવ્યો છું ભાઈ દેશી નારળીની ઉપર, કેમ કે ઘણા ખરા લોકોને ખબર જ છે કે હું નારળીના રોપ બનાવે છે, તો એમાં દેશી નારળીનો જે પરાગ હોય ને, પાવડર લીંગરા, એ લેવા આવવા જરૂરી હોય છે. તો આજે મેં કીધું હું મોબાઈલ ઉપર લેતો જાઉં, ભલે આઈફોન મેં કીધું નીચે પડી જાય, રિસ્કી લઈ ખિસ્સામાં લઈને આજે હું ઓછામાં ઓછું 45થી 50 ફૂટ નારળિયા ઊંચી છે. જો અહીંયાથી છે હેઠું કેટલું દેખાય તમે જો. છતાં પણ હું મોબાઈલ લઈને આવ્યો અને મારું જે સાધન ને બધું હોય ને એ લઈને પહોંચી ગયો, બરાબર. અને ભાઈ છે ને નારળીએ આમ તો ચડવાની વાત કરીએ ને તો જે લોકોને પ્રેક્ટિસ હોય ને એને તો વાંધો આવતો જ નથી, પણ પ્રેક્ટિસ વિનાનું તો જો કે કોઈ ચડી ન કે પછી એલા નારિયેળ પાણી તોફાન પાડવા આવે ને એ લોકો તો ફટાફટ ચડી જાય. આપણે એવી ક્યારે ટ્રેનિંગ લીધી નથી કે હતી નહીં, પણ રોપ બનાવવાનું શરૂ કર્યું ને ત્યાર પછી મેં છે ને ચડવાનું ચાલુ કર્યું. આપણું હથિયાર જો આવી ગયું. બાકી આ બધી બાજુ જો ના જ્યાં જો ને તમે ત્યાં સુધી નારળીના બગીચા જ દેખાય. આ બાજુ થોડુંક ખુલ્લું પડશે, બાકી આ બાજુ પણ નારળીના બગીચા છે ને આ બાજુ જો અમારું વાવરી ગામ છે. તો મેં કીધું આજે તમને બધીને હું કેટલી ઊંચી નારળીએ ચડું ને એ બતાવું. બહુ રિસ્કી હોય છે, ધ્યાનથી ચડવું પડે. બાકી 40-50 ફૂટથી હેઠે પડ્યા તો બૂમ થઈ જવાય, બરાબર. તો હાલો હવે મારું કામ કરી લઉં. ને આ દેશી નારળી છે, જો આમાં કેવડી કેવડી લીંબુ હોય જો. ને મારે છે ને જો અહીંયા જર્યું આ પરાગ, આ એ પરાગના લીંગરા હોય ને એ કાપવાના છે. ભરતભાઈ નીચે રાહ જોઈ છે, ફટાફટ કરી નાખું. તમે બધા કમેન્ટ કરી દો, લાઇક કરી દો અને ફોલો કરી દો, અને યુટ્યુબમાં હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.